D T News Live twenty four, ખબર તમે ચાહો.
મોરબી જિલ્લાના કલેક્ટર શ્રી કે.બી. ઝવેરીએ સ્પર્ધા અંગે આપેલી માહિતી મુજબ, ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા આ વર્ષે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા બે હજાર પચીસનું રાજ્યવ્યાપી આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત રાજ્યના ઓગણત્રીસ જિલ્લામાંથી ગણેશ ઉત્સવ દરમિયાન ઊભા થતા પંડાલોમાંથી શ્રેષ્ઠ પંડાલોની પસંદગી કરવામાં આવશે. પસંદગી મુજબ બેસ્ટ ઓફ થ્રી તથા પ્રોત્સાહન પુરસ્કાર અપાશે. પુરસ્કારની વિગતોમાં પ્રથમ ક્રમ રૂપિયા પાંચ લાખ, દ્વિતીય ક્રમ રૂપિયા ત્રણ લાખ, તૃતીય ક્રમ રૂપિયા એક લાખ પચાસ હજાર, પાંચ પ્રોત્સાહન પુરસ્કારમાં દરેકને રૂપિયા એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ રીતે કુલ મળીને બાવન લાખ પચાસ હજારના રોકડ પુરસ્કારો રાજ્ય સરકારશ્રી દ્વારા વિતરણ કરાશે. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ ગણેશ ઉત્સવને સર્જનાત્મક, સામાજિક ભાવના તેમજ સાંસ્કૃતિક મૂલ્યો સાથે ઉજવવાનો છે. રિપોર્ટર મયુર બાબરિયા, મોરબી.
ગણપતિ મહોત્સવ અંગે જે પ્રેસ કોન્ફરન્સ કરી, શું વાત છે?
ગણપતિ મહોત્સવ એટલે કે જે સાર્વજનિક ગણપતિ મહોત્સવ પહેલાં મહારાષ્ટ્ર ખાતે ઉજવાતો હતો, હવે એ મહારાષ્ટ્રની સીમાઓ છોડીને દેશના ઘણા બધા રાજ્યોમાં તહેવારની ઉજવણી થાય છે. લોકમાન્ય તિલક દ્વારા દેશમાં રાષ્ટ્રીય એકતા આવે અને આઝાદીની ચળવળમાં ભાગ લઈ શકાય એના માટે એમને આની સ્થાપના કરી હતી. રાજ્ય સરકારે આ તબક્કે એવી વિચારણા કરી કે આ ગુજરાતનો બી સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને લોકોમાં આ સાર્વજનિક ગણેશ મહોત્સવની સાથે દેશપ્રેમની ભાવના પણ જાગૃત રહે એના માટે આમ ઉજવવાનું નક્કી કરવામાં આવેલું છે. કે જેમાં જ્યાં જ્યાં આ સાર્વજનિક ગણેશ મહોત્સવ રાજ્યમાં જે જિલ્લામાં, જે મહાનગરપાલિકામાં થાય, એની થીમ દેશભક્તિની બને, એની થીમ સ્વદેશી વસ્તુઓ વપરાય, ઓપરેશન સિંદૂર પ્રકારની થીમ બને અને આવા વિવિધ થીમ ઉપર જો તમે ગણપતિજીના પંડાલ બનાવવામાં આવે તો પૂજા અર્ચનાની સાથે દેશભક્તિ અને આપણું જે સ્વાભિમાન છે, અત્યારે જે રીતે આપણે સ્વદેશી વસ્તુ વાપરવી જોઈએ, એનો આપણે સારી રીતે પ્રચાર પ્રસાર પ્રજા સમક્ષ કરી શકીએ. ત્યાં સેલ્ફી બૂથ બનાવવામાં આવે, સેલ્ફી બૂથમાં પણ વિવિધ મેસેજ હોય અને પર્યાવરણનું પણ જતન થાય એ પ્રકારના પણ પંડાલ બનાવવામાં આવે તો ધાર્મિકની સાથે દેશની જરૂરિયાતની બાબતો આપણે પૂર્ણ કરી શકીએ. આના માટે રાજ્ય સરકાર તરફથી પ્રથમ કૃતિને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય કૃતિને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય કૃતિને રૂપિયા દોઢ લાખનું ઇનામ આપવાનું નક્કી કરેલું છે. અને પાંચ સાંત્વના પુરસ્કાર એટલે કોન્સોલેશન પ્રાઇઝમાં એક એક લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલું છે. આના માટે એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં મહાનગરપાલિકા હશે તો કમિશનર અધ્યક્ષ હશે અને જિલ્લાની કમિટીમાં કલેક્ટર અધ્યક્ષ સ્થાને અને સભ્યો ડીડીઓ શ્રી સભ્ય હશે, એસપી શ્રી સભ્ય હશે અને બીજા સભ્યો સાથે એમાં આપણે નક્કી કરવામાં આવશે અને રાજ્ય સરકારને એની વિગતો મોકલવામાં આવશે. આના માટે જે જગ્યાએ સાર્વજનિક મહોત્સવ માટેનું પંડાલ બનાવવાનું છે તેમને આપણા યુવા વિકાસ અધિકારીની કચેરી લાલબાગ ખાતે આવેલું, ત્યાંથી એક ફોર્મ મેળવી અને એ ફોર્મ ભરવાનું રહેશે અને આ ફોર્મની વિગતો પરથી અમારી ટીમ તેની મુલાકાત લેશે અને મુલાકાત બાદ જે યોગ્ય લાગશે એને અમે રાજ્ય સરકારને અમે સાદર કરીશું.
આમાં મહાનગર અને જિલ્લા બંનેની અલગ અલગ સ્પર્ધા થશે કેવી રીતે?
મહાનગરમાં અત્યારે અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત ચાર મહાનગરનું અલગ રહેશે, બાકીના જિલ્લાઓની સ્પર્ધા રહેશે.